Chalala સાંઈ મંદિરમાં ભગવાનના સાનિધ્યમાં ચાલીસમાં ભવ્ય સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. Chalala સાંઈ મંદિરના સાનિધ્યમાં શ્રી મોગલ માનવ સેવા ગ્રુપ તેમજ શિવ સાંઈ ગ્રુપ દ્વારા આયોજિત ચાલીસમાં સમૂહ લગ્ન સફળતાપૂર્વક સંપન્ન થયા. સાંઈ મંદિરની સતત નિસ્વાર્થ સેવા કાર્યને તમામ મહેમાનોએ બિરદાવેલી હતી. સાંઈ મંદિરના પૂજારી રાજુભાઈએ ચાલીસમાં સમૂહ લગ્નમાં સહયોગ આપનાર તમામ દાતાશ્રીઓનો તથા આમંત્રિત મહાનુભાવોનો શિવ સાંઈ મિત્ર મંડળ વતી દિલથી આભાર વ્યક્ત કરેલો હતો. મુખ્ય મહેમાન amreliના પૂજ્ય મંગળામાં સાંઈ મંદિર દાન મહારાજશ્રીની જગ્યાના ઉદયબાપુ, ભગતબાપુ, ડોક્ટર દેવકુવાળા, ભૈલુભાઈ વાળા, dhariના જિજ્ઞેશભાઈ ગૌસ્વામી, મનસુખભાઈ સાપરિયા, ચાપરાજભાઈ દાધલ, અશોકભાઈ જોશી, અશોકસિંહ તલાટિયા, દાદભાઈ વાળા, દરજી સમાજના અગ્રણી પત્રકાર બિપિનભાઈ રાઠોડ તેમજ પત્રકાર પ્રતાપભાઈ વાળા દાતાશ્રીઓ ઉપસ્થિત રહેલા હતા. દાન મહારાજ સાંઈરામના આશીર્વાદથી ખૂબ સફળતાપૂર્વક સમૂહ લગ્ન પૂર્ણ થયેલા હતા. રાજુભાઈ જાની અને તેમની ટીમને સેવાને બિરદાવવામાં આવી. સાંઈ મંદિરના સાનિધ્યમાં સેવાયજ્ઞ તેમજ સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન મોગલ માનવ સેવા ગ્રુપ દ્વારા પૂર્ણ કરવામાં આવેલું હતું. શ્રી દાન મહારાજની પાવનભૂમિ ચલાલામાં સાંઈ મંદિરના સાનિધ્યમાં છેલ્લા સોળ વર્ષથી અવિરતપણે વિવિધ સેવાકીય કાર્યો સફળતાપૂર્વક થઈ રહેલ છે અને કોઈપણ જાતના ખોટા ફંડફાળા ઉઘરાવ્યા વિના માત્ર વસ્તુદાન દાતાઓ પાસેથી લઈ જરૂરિયાતમંદ ગરીબ પરિવારને મદદરૂપ બની રહેલ છે. આપનું દાન આપના હસ્તે તથા ભૂખ્યાને ભોજન એ જ સાંઈ મંદિરનો મુખ્ય ઉદ્દેશ્ય છે. તો આ અવિરત સેવા કાર્યમાં આપ પણ સહભાગી બનો. આપના હસ્તે વધુ દાન લઈને આપના હાથે અર્પણ કરો. સાંઈ મંદિરના સાનિધ્યમાં દર વર્ષે ગરીબ પરિવારની દીકરીઓના વિનામૂલ્યે લગ્ન કરી આપી તમામ દીકરીઓને કરિયાવરની વસ્તુઓ દાતાશ્રીઓના સહયોગથી આપવામાં આવે છે તથા સાંઈ ભોજનાલયમાં સાધુ સંતો યાત્રિકો માટે ભોજન વ્યવસ્થા થઈ રહેલ છે અને દૂર દૂરથી વસતા ગરીબ પરિવારના લોકોને તેમના ઝૂંપડા સુધી ભોજન અને કપડાં, ધાબળા જેવી વસ્તુઓ પહોંચાડવામાં આવે છે. તો આ સેવાના આપ પણ સહભાગી બનશો એ જ દાન મહારાજ તથા સાંઈરામના ચરણોમાં નમ્ર અપીલ અને દાન ભેટની પાકી પહોંચ પણ આપવામાં આવશે. સાંઈ મંદિરના આ સમૂહ લગ્નમાં ચલાલાની તમામ જ્ઞાતિના લોકોએ સેવા આપેલી છે. આ પ્રસંગે સેવાના સહભાગી પિયુષભાઈ વિભાણી, ઇકબાલભાઈ ભટ્ટી, બકુલભાઈ મિસ્ત્રી, ભૂપતભાઈ બારોટ, જગદીશભાઈ મહેતા, શાસ્ત્રી લલિતભાઈ મહેતા તથા શિવ સાંઈ યુવક મંડળે ભારે જહેમત ઉઠાવેલી હતી.
ની આ પાવન ભૂમિ ઉપર શ્રી મોગલ માનવ સેવા ગ્રુપ, શિવસાઈ યુવા ગ્રુપ દ્વારા ચાલીસમાં સમૂહ લગ્નનું આજે આયોજન થયું. એની અંદર તમામ જ્ઞાતિના લોકોએ ખૂબ ખૂબ અમને સહકાર આપ્યો. મીડિયાના પત્રકાર મિત્રોએ પણ ખૂબ ખૂબ સહકાર આપ્યો. અગિયાર ગરીબ પરિવારની દીકરીના આજરોજ લગ્ન હતા. એ તમામ દીકરીઓને દાતાઓ તરફથી ખૂબ ખૂબ કરિયાવરની વસ્તુઓ આપવામાં આવી. ખૂબ સફળતાપૂર્વક આયોજન આજે સંપન્ન થયું. એ
બોલીએ સાઈનાથ ભગવાન કી જય, શ્રીદાન મહારાજ કી જય. અત્રે Sai education and charitable trust દ્વારા જે સાઈ શિવસાઈ ગ્રુપ અને મોગલ માનવ સેવા ગ્રુપ દ્વારા આ ચાલીસમાં સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરેલું હતું. આ સમૂહ લગ્નની અંદર અગિયાર નવદંપતીઓએ ભાગ લીધો હતો. એના તમામ મહેમાનો સહિત આ સરસ મજાનું કાર્ય સંપૂર્ણ થવા જઈ રહેલું છે. ત્યારે અત્રે આ અમારા સમૂહ લગ્નને સફળ બનાવવા માટે અમારા સાંઈ મંદિરના ભાઈ શ્રી રાજુભાઈ જાનીની અસહ્ય.